નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા પાક અને નવા ખેતીની વાત મિત્રો કરતા હોઈએ છીએ. ત્યારે મિત્રો હાલ જે છે એ ઉનાળુ સિઝન અને આ ઉનાળુ સિઝનની અંદર ઉનાળુ મગફળીનું વાવેતર એ નહેરકાંઠા વિસ્તારની અંદર એ ઘણા મોટા પ્રમાણમાં એ મિત્રો થતું હોય છે. ત્યારે આ ઉનાળુ મગફળીની અંદર કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એની વાત મિત્રો આજે આપણે પ્રયત્ન કરીએ. તો ઉનાળુ મગફળી જે છે એ હાલના સમયગાળાની અંદર આમ ગણવામાં આવે તો લગભગ જે છે એ 35થી 45 દિવસની એ મગફળી થવા આવી છે. ત્યારે આ 35થી 45 દિવસની મગફળીની અંદર આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ એની વાત મિત્રો જો કરવામાં આવે તો હવે જે છે એ મગફળીને એ કહેવાય કે જે નિંદામણ જે છે દૂર કરવાની પ્રક્રિયા હોય એ લગભગ જે છે એ પૂર્ણ થવાના આરે છે. જે પિયત આપણે આપવાનું છે એ પિયત જે આપણે ખેંચ પાડી છે જેને ઉગી ગયા પછી જે આપણે મગફળીને 30થી 35 દિવસ સુધી જે પિયત નથી આપતા ત્યારબાદ જે છે એ પિયત આપવાનું હોય છે, તો એ પિયત જે છે હવે આપવાની શરૂઆત જે છે એ લગભગ ખેડૂત મિત્રોએ કરી દીધી છે. હવે રહી વાત મગફળીની અંદર વધારેમાં વધારે ફૂલ બેસે અને વધારેમાં વધારે જે છે એ ફૂટ પડે, વધારે મૂળનો વિકાસ થાય અને વધારે પ્રમાણમાં જે છે એ ફૂલ બેસે, એ પ્રક્રિયા એ મિત્રો હવે આપણે કરવાની રહી. તો આ સમયગાળાની અંદર આપણે શું કરવું જોઈએ? તો કે મગફળીની અંદર બને ત્યાં સુધી મિત્રો જીવામૃત જે છે એનો ઉપયોગ ખાસ કરીને જે છે એ કરવામાં આવે તો મગફળીનો ગ્રોથ સારામાં સારો થાય. આપણે બધાને ખ્યાલ છે કે જો મગફળીનો ગ્રોથ સારો થશે તો વધારે જે છે એ ફૂલ ઉગડશે અને વધારે ફૂલ ઉગડશે તો સૂયા વધારે બેસશે. તો એના માટે જીવામૃત જે છે એ ખાસ કરીને એ આપણે મગફળીની અંદર આપીએ. જે ખેડૂત મિત્રો જીવામૃત બનાવી શકતા નથી એ ખેડૂત મિત્રોએ એ મગફળીની અંદર એ મિત્રો જીગરી ખાસ કરીને આપવું જરૂરી છે, કારણ કે જીગરીની અંદર જે છે એ તમામ પોષક તત્વો એની અંદર આવેલા છે. જેમ કે એની અંદર જે છે એ જીવોસાડો ફ્લોઈ જેને કહે કે gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzymes, આ પોષક તત્વો સાથે સાથે ફોલિક એમિનો અને જે છે એ હ્યુમિક જે છે એ પણ આવેલો છે, જેનાથી જે છે એના મૂળનો વિકાસ સારો થશે અને છોડનો વિકાસ એ સારામાં સારો થશે. જેને કહેવાય કે નેરકાંઠાના વિસ્તારની અંદર મગફળી વાવી તો પીળો પડવાનો પ્રશ્ન રહેતો, તો પીળો જે છે એ છોડ પડે તો ખોરાક જે છે એ પૂરેપૂરો છોડ જે છે બનાવી શકતો નથી. તો એ છોડ જે છે એ પીળો પણ પડતો એ અટકાવશે, વૃદ્ધિ વિકાસ સારામાં સારો થશે અને સાથે સાથે એની જે ઉત્પાદન ક્ષમતા જે છે એની અંદર પણ જે છે એ વધારો એ આ જીગરી કરશે. જીગરી જે છે એ એક પંપની અંદર 50 ml નાખી અને ઉપર પણ છંટકાવ એ મિત્રો કરી શકાય.
રહી વાત જે છે એ છોડની અંદર ડાળીની સંખ્યા વધારે પડવી. ડાળીની સંખ્યા વધે તો આપોઆપ જે છે એ ઉત્પાદન વધે છે. છોડની જે છે એ ડાળીની સંખ્યા વધારવા માટે એ મિત્રો આપણે દર વખતે જે છે ખેડૂત મિત્રોને એ ભલામણ કરતા હોઈએ છીએ અને એ છે ફોલિક એસિડ. ફોલિક એસિડ એટલે મિત્રો પ્રોસીડ. આ પ્રોસીડ જે છે એક પંપમાં 25 ગ્રામ નાખી અને છંટકાવ કરવામાં આવે 15 દિવસના ગાળે બે વખત, તો એની ડાળીની સંખ્યા જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ વધારશે અને ડાળીની સંખ્યા વધે તો આપોઆપ જે છે ઉત્પાદન એના વધે છે. શિયાળુ સિઝનની અંદર જે ખેડૂત મિત્રોએ જીરાની અંદર, ધાણાની અંદર આનો ઉપયોગ જેણે કર્યો છે એ ખેડૂત મિત્રોને ખૂબ સારા પરિણામો એ આની અંદર આપને જોવા મળ્યા છે. તો આ પ્રોસીડ જે છે એ પ્રોસીડ એક પંપમાં 15 ગ્રામ નાખી અને છંટકાવ કરવા, 25 ગ્રામ નાખીને છંટકાવ કરવામાં આવશે તો ડાળીની સંખ્યા વધશે, સાથે સાથે છોડનો ગ્રોથ સારો કરશે, છોડની જે છે વૃદ્ધિ વિકાસ પણ એનાથી ખૂબ સારો જે છે એ થશે. તો આ પ્રોસીડ જે છે એ ખેડૂત મિત્રોએ કહેવાય કે પોતાના ખેતરની અંદર એ જે મગફળી વાવી છે એ મગફળીની અંદર પ્રોસીડ જે છે એનો ઉપયોગ અવશ્ય કરવો. આ એક અમારી અપીલ પણ છે, જેથી કરીને ખેડૂત મિત્રોને કહેવામાં આવે કે ભાઈ ઘણી વખત આપણે ભલામણ કરતા હોય પણ આની અંદર જે છે 25 રૂપિયાના પંપની અંદર આપને ખૂબ સારું પરિણામ એ આ પ્રોસીડનું જોવા મળે છે. હવે રહી વાત રોગ જીવાતની, તો રોગ જીવાત જે છે એ લગભગ મગફળીના પાકની અંદર એક લીલી ઈયળનો પ્રશ્ન જોવા મળે છે અને સાથે સાથે એ સફેદ માખી કે લીલી પોપટી જે છે એ કોઈક કોઈક જગ્યાએ જોવા મળે છે. આ સિવાય બીજું કોઈ આવતું નથી. પણ જો ઈયળનો પ્રશ્ન જોવા મળે તો ઈયળ માટે જે છે એ તમાકુનો ભૂકો અને જે છે લીમડાના અર્કનો છંટકાવ કરવામાં આવે તો એ લીલી ઈયળ જે છે આરામથી જે છે મરી જતી હોય. આ સિવાય જે છે એ કહેવાય કે જે લીલી પોપટીને સફેદ માખી હોય તો એના માટે દસપર્ણી અર્ક અથવા પંચપર્ણી અર્કનો ઉપયોગ જે છે પણ કરી શકીએ. ગાંગડા હિંગનો પણ જે છે એની અંદર આપણે ઉપયોગ કરી શકીએ. જમીનની અંદર પોટાશ તત્વની ઉણપ વર્તાતી હોય, જમીનની અંદર જે છે પોટાશની ઉણપ રહેતી હોય તો આંકડો જે છે એ 5થી 10 કિલો જેવો જે છે એ કાપી અને એ આંકડાને જે છે એનું દ્રાવ એટલે કે ટૂંકમાં એને ડ્રમ કે ટીપણાની અંદર 8થી 10 દિવસ સુધી પડ્યો રહેવા દેવાનો અને ત્યારબાદ જે છે એ દ્રાવણને પાણી સાથે આપવામાં આવે તો એ ફૂગનાશક તરીકેનું પણ કામ કરશે અને જમીનની અંદર જે છે પોટાશની જરૂરિયાત રહેતી હોય તો એ પોટાશની જરૂરિયાત પણ જે છે એ પૂરી કરવાની કામગીરી કરશે. તો હાલના સમયગાળા અંદર મગફળીની અંદર આટલી ધ્યાન રાખશું. મગફળીની અંદર પીએચ સાથે જે છે જીવામૃત અથવા તો જીગરી આપશું. ઉપર છંટકાવમાં જે છે એ મિત્રો જીગરી 50 ml અને પ્રોસીડ જે છે એ 25 ગ્રામ લેખે આપશું. જીવાત હોય તો જીવાત માટે પંચપર્ણી અર્ક અથવા તો જે છે એ તમાકુનો ભૂકો અથવા તો લીમડાના તેલનો ઉપયોગ આપણે અવશ્ય કરશું. ખેડૂત મિત્રો, તમને જે છે તમે પણ મગફળીનું વાવેતર કર્યું છે તો મગફળીની અંદર જે છે એ તમને આ પ્રોડક્ટ ક્યાં મળશે, કેવી રીતની મળશે, તો એના માટેનો નંબર છે 98244 98244 32969. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમને મગફળીના પાકની માહિતીની જરૂરિયાત હોય, આ પ્રોડક્ટ મેળવવી હોય તો ક્યાં કઈ જગ્યાએ મળશે એ તમને માહિતી ત્યાં મળી જશે. ખેડૂત મિત્રો, વિડીયો અમારો છેલ્લે સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.